નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઈચ્છાધારી નાગ કન્યા ભાગ તેર. કમલપુર રાજ્યમાં ભયનો માહોલ સર્જાયો છે ને એક સાથે ત્રીસ રાણીઓની નનામી નીકળે છે. આખું ગામ સ્મશાન યાત્રામાં જોડાયું છે ને હિબકે ચડ્યું છે ને આખરે રાણીઓના અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. એક સાથે ત્રીસ ચિતાઓ સળગી રહી છે ને એ ચિતાઓમાંથી નીકળતી જ્વાળાઓ જાણે કહી રહી હતી કે આખરે અમારો શું દોષ, અમારી શું ભૂલ કે અમને આ સજા મળી? રાણીઓ પંચભૂતમાં વિલીન થઈ જાય છે ને રાજાને બધા મહેલમાં આવે છે ને નહાઈને રાજસભા ભરે છે. શુકમુનિ પણ પોતાના કાફલા સાથે સભામાં આવે છે ને રાજાને પૂછ્યું કે આટલા દિવસોમાં કોઈ અજાણ વ્યક્તિ આવી? એટલે રાજા વિચારમાં પડ્યા ને અજમલજીએ કહ્યું કે હા ગુરુજી, રૂપમલસિંહ નામનો એક માણસ કામ માગવા આવ્યો હતો ને રાજાએ રખેવાળ તરીકે નિમણૂક કરી હતી. એટલે રાજા બોલ્યા, હા ગુરુજી, એ રૂપમલ એ તો પરબતને નીલાવતીના મોતનું રાજ ખોલ્યું. જે વાત ભાઈ પરબતે મારાથી આટલા વર્ષો છુપાવી એ વાત એણે મને જણાવ્યું. તો રાજન, એ ક્યાંથી આવ્યો હતો ને એને પરબતસિંહનું રાજ કઈ રીતે ખબર પડે પડી એ વિચારો. હા ગુરુજી, એ રૂપમલ એવું કહ્યું હતું કે એ સરપ નાગલોકની વાતોથી જાણકાર છે ને એણે જ કહ્યું કે પચીસ વર્ષ સુધી મહેલમાં ભોંયરાની કોટડીમાં મારા પિતાએ એ મારેલા નાગનો પુત્ર જેને પરબતને સરી મારી હતી, પછી એણે કાળ કોટડીમાં કેદ રાખ્યો હતો ને એ નાગને આટલા વર્ષ પછી મહેલના કોઈ વ્યક્તિએ મુક્ત કર્યો ને એણે જ પરબત ને નીલાવતીનો જીવ લીધો. રાજા તમે ત્યાં જ થાપ ખાઈ ગયા. એ વ્યક્તિ કોઈ બીજું નહીં પણ ઈચ્છાધારી કેદમાં રહેલો નાગકુમાર હતો. એ હાલ ક્યાં છે? એના કક્ષમાં હશે, એનો સામાન પણ હશે. શુકમુનિ મંત્રી અજમલને લઈને રાજા જયસિંહને લઈ રૂપમલના કક્ષમાં આવે છે ને ત્યાં જઈ જુએ છે તો કોઈ જ નહોતું ને સાપની કાસળી ઉતારેલી પડી હતી.
બધા ડરી જાય છે ને રાજા એ કાસળી જોઈને રાજાએ મંત્રી પાસે કાળકોટડીમાં મળેલી કાસળીઓનો ડબ્બો મંગાવ્યો ને શુકમુનિએ બંને કાસળીઓ સરખાવી તો એ એક જ સાપની હતી. એટલે શુકમુનિએ સાબિત કર્યું કે કેદમાંથી છૂટીને એ ઈચ્છાધારી નાગ જ રૂપમલના સ્વરૂપમાં આવી ને રાણીઓના એક સાથે મૃત્યુનો પ્લાન બનાવ્યો ને મારનાર ત્રીસ રાણીઓને કોઈ એક નાગે નહીં પણ અસંખ્ય સર્પોએ, ઝેરીલા સાપોએ ભેગા થઈ રાણીઓના જીવ લીધા છે. રાજા એનો અર્થ એ થાય કે વર્ષો પહેલાં તમારા પિતાએ રાફડામાં ગરમ પાણી નાખીને દર્દનાક મોત આપ્યું હતું. એ કોઈ સામાન્ય નાગ નહીં હોય. મણિધર ભગવાન શિવ શંકરના ભક્તો હશે. એ નાગનું જોડું ને એના સંતાનો પણ ઈચ્છાધારી નાગ જ હશે. પણ ગુરુજી, જે થઈ ગયું એ તો આપણે બદલી શકવાના નથી, પણ હવે આગળ બરબાદી ના થાય આનો કોઈ ઈલાજ નથી ને રાજા આપના નવા રાણી ક્યાં છે? ગુરુજી, એ તળાવ પર મારી સાથે હતી, પણ રાણીઓની લાશ જોઈને બેભાન થઈ ગઈ છે તો એના કક્ષમાં હશે. રાણી રૂપમતીએ રાજ્યસભામાં ગુરુજીને રાજાની વાતો સાંભળી લીધી હતી ને રૂપમલનું સત્ય રાજાની સામે આવી ગયું છે એટલે વીરજીને રોકવા પડશે. એ અચાનક રાજ્યસભામાં આવી ના જાય, નહીતર મુસીબત થઈ જશે. રાણી રૂપમતી પોતાના અસલ સ્વરૂપમાં આવે છે ને સડસડાટ કરતી સુગરમાં થઈને નાગલોકમાં પહોંચી જાય છે ને ત્યાં નાગલોકમાં નાગકુમાર શિવજીની પૂજા કરી રહ્યા છે ને રૂપમતી આવીને કહે છે કે ભાઈ, તમે હવે કમલપુર મહેલમાં ના આવતા, તમારું રાજ શુકમુનિએ ઉઘાડું પાડી દીધું છે. ઓ પણ બહેન, તું એકલી ત્યાં રહીશ તો મને ચિંતા રહેશે. ભાઈ, તમે ચિંતા ના કરો, બસ બે દિવસ પછી પૂનમની રાત્રે મને તમારી જરૂર પડશે. હા બહેન, તું ચિંતા ના કર, હું એ પ્લાન પણ જબરજસ્ત બનાવીશ ને બધાને મળીને રૂપમતી મહેલમાં પરત આવીને બેભાનનું નાટક ચાલુ રાખે છે. શુકમુનિ બીજા દિવસે આવશે એમ કહી સંતો સાથે રથમાં બેસીને પોતાના આશ્રમમાં આવે છે ને કમલપુર રાજ્યને નાગરાજના શાપથી કઈ રીતે બચાવવા એ વિચારે છે. મેનાવતીને રાજા રૂપમતીને ભાનમાં લાવવાની કોશિશ કરે છે ને રૂપમતી ભાનમાં આવે છે ને રડવાનું નાટક કરે છે. મેનાવતી પણ રડે છે ને કહે છે કે રાણી રાણીઓ તો તળાવમાં નહાવા જવા માટે તૈયાર જ નહોતી, પણ મેં પરાણે સમજાવીને તૈયાર કરી એટલે એમના મોત માટે જવાબદાર હું છું. રાજા કહે, ના મેનાવતી, એમાં તમારો કોઈ દોષ નથી, આપણા નસીબ જ ખરાબ છે. આમ રાજા જયસિંહને મહેલમાં બીજા સત્તર રાણીઓને કુમારોની ચિંતા થાય છે. વિચારે છે કે હવે ક્યારે કોનો વારો આવશે એ કંઈ જ કહી ના શકાય. મારી વહાલી રાણી રૂપમતીને મેનાવતીને કંઈ જ ના થવું જોઈએ. રાત્રે મોડા સુધી સાથે બેઠા રહે છે. હવે આગળ વેરનો ભોગ કોણ બને છે એ જાણવા માટે વાંચો ભાગ ચૌદ, ઈચ્છાધારી નાગ કન્યા. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે કોમેન્ટ પણ કરજો કે કેવી લાગી અમારી વાત.